મિત્રો, આ આશીષભાઈનું trector છે અને એ આપણી દુકાને બનાવે છે. બધું હાથે માગી ભીખીને કલરનું કંઈક બધું કરી ભલે બનાવ્યું, પણ બનાવ્યું જંતેડા જેવું.
તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે ટ્રેક્ટરનો કાંઈક આવું લુક થઈ ગયો. આપણે trector જનરલી કલર કર્યો, બ્રેકના પટ્ટા બદલાવ્યા, આ પ્લેટુમાં કલર કર્યો, તો કાંઈક trector હવે આપનું આવું દેખાવા માંડ્યું. આમાં ઘણું કામ કર્યું છે, તો વિડીયોમાં તમે આખો પૂરો વિડીયો આપનો જોઈ લેજો.
ઉપર એક ધારો ઊભું થઈ ગયું ને એટલે. સ્વીચ ચાલુ હે ને? એ તો જોઈન ઉઠ્યું હોય છે. હવા થઈ ગઈ બા.
મિત્રો, રાતના 11:30 વાગી ગયા છે. એક પંખામાં અસ્તર લાગી ગયો, બીજો પંખો જોઈ હવામાં ફરે છે. હવે આ બાટલો એ દગો દીધો હોય જે હરખાઈ કરીને 5 મિનિટ હાલે ને ત્યાં બંધ થઈ જાય ગરમ થઈને, 5 મિનિટ હાલે ને ત્યાં ગરમ થઈને બંધ થઈ જાય. આ એક પંખામાં 6 વાર બંધ થયું આ મશીન. હજી ઓલો પંખો હે ને એ હજી પોણા ભાગનો બાકી, એટલે હજી 4 વાર હે ને 5 મિનિટ હાલશે ને 15 મિનિટ વિહામો દેવાનો, 5 મિનિટ હાલશે 15 મિનિટ વિહામો દેવાનો, એટલે રાતના ને 12:30 1 વાગી જાય. ને કાલે સવારે આપણે પાછું જવાનું છે દ્વારકા, એટલે ઉઠવામાં ઘણી થાય. બધું આમ છે ભાઈ. હવે શું કરવું, આ બધું અઘરું છે પણ હવે બાકી કયો જો અસ્તર કેમ લાગ્યું કોમેન્ટમાં કહેજો. 3 દિવસે લાપી મારી છે, આગલા બોનેટમાં લાપીનું કામ ખૂટ્યું નથી, આ રેવલ લાગતી જ નથી. હવે ગોપાલ મારે છે, હવે શું થાય જો.
હમણાં કમ્પ્લીટ હો.
તો વાંધો નહીં, કમ્પ્લીટ કરી દે આમ લાહી લીર જેવી, કાંઈ ઘટે જ નહીં એવી કરી દે. આ લાપી નથી ખૂટતી 3 દીથી હો, લોહી પી ગઈ લાપી હવે હાવ.
લપી દી દીધા.
એ જ વાત છે. હવે આમાં અસ્તર થવા આવ્યું, બાકી લાપી પૂરી ના થઈ.
ફાઇનલી મિત્રો, આપના હે ને આ બે પંખા ને આગળ આ બોનેટ આપના કલર થઈ ગયું છે. જો કલર થઈ ગયો છે બોનેટમાં. આમાં કદાચ હવે એક હાથ મારવો પડે તો મારવો પડે. પેલો હાથ તો આછો માર્યો છે, બીજો હાથ મારવાનો છે આપને. એ સંદીપભાઈના કમ્પ્રેશનમાંથી જો અત્યારે નવલું કમ્પ્રેશન નાનું પડ્યું, જો આ નાનું પડ્યું એટલે એને આપને કલરમાં જ્યાં મોટું કમ્પ્રેશનમાં નળી ચડાવી દીધી છે. આ ગન કમ્પ્લીટ અત્યારે આપને એક કલરનો હાથ તો લાગી ગયો છે. બે પંખામાં ના બોનેટમાં લાલ કલર છે. સ્ટીકર હજી આપને કેવા મારશું ને ભાણવડ આપને જાહું જોવા આવે કેવા સ્ટીકર આવે, શું થાય. ને વિડીયોમાં તમે નવા હોય તો વિડીયોને શેર કરી દેજો ને આપની ચેનલમાં નવા હોય તો ચેનલને ફોલો, ફેસબુકમાં હોય તો ફોલો કરી લેજો ને યુટ્યુબમાં હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને આવા નવા નવા વિડીયો જોવા મળતા રહે.
સાઈડલીમાં કલર કામ ચાલુ છે, ટ્રેક્ટરમાં પંખામાં કલર કામ થઈ ગયું છે. હવે આ છેલ્લો રાઉન્ડ છે સાઈડલીનો. આ પટે એટલે હબ હબાટીને બ બહાટી trector હાંકવાનું છે. હવે આમાં કાંઈ કરવાનું થતું નથી.
આ બે ભાઈઓને વરગાડી દીધા. ચા વેચતા વેચતા જો હાંજે મૂલે રાખી લીધા બેન 150 150માં.
નરસિંહને ને ઓના રજા દઈ દેવાની છે આપણે ગામમાંથી.
નરસિંહને ને બે ભાઈઓને રજા દઈ દીધી. આ બેને કલર કામ રાખવાનું છે. જો આખા તો ક્યારે વેલું.
કોઈને હોય તો કેજો. આખા બો.
ફાઇનલી મિત્રો, આપને બોનેટે ફિટ થઈ ગયું છે, કલર કામ પૂરું થઈને. સાડલી કાલ સાંજે ઉપર ચડી ગઈ હતી ટ્રેક્ટરમાં.
શરૂઆત કરો, મારું કેવું એમ છે. તમે શરૂઆત
ચિમનભાઈ મને કહેતો મારે બંટી જેમ શરૂઆત કર.
જ્યાં વાયરિંગમાં અત્યારે ને લાઇટના વાયરિંગમાં ઘુઘીભાઈ વાયરિંગ કરે છે. જ્યાં
થાવી છે થાય નકર થાય નહીં.
એલઈડી બે ફિટ કરેલ છે. આ કંપનીની કાઢી નાખી. મિત્રો, ફાઇનલી હવે આપણે trector છે ને અત્યારે 80% કામ કમ્પ્લીટ થઈ ગયું છે ને કંઈક આવો લુક આવે છે આનો. આવો લુક આવે. હજી આના સ્ટીકર બાકી છે મારવાના. પંખામાં કામ કમ્પ્લીટ કલર થઈ ગયા, આમાં સ્ટીકર બાકી છે. એક આગળનું બમ્પર એ બનાવવાનું છે હજી. આ પેટી આપણે બે ફિટ કરી દીધી આ ટેપની. ટેપે આપણે ટૂંક સમયમાં આવી જાય એટલે ફિટ કરી દેવું, જુનાગઢ જવું એટલે. હવે પાછળ હજી આ પાઇપ ટીંગાય છે ને કાળો, એ પાઇપ અહીં પાછળ મારવાનું. હા, બાકી તમે કોમેન્ટમાં કહેજો કે મહેનત કરી વસૂલ થઈ ગઈ કે નહીં. આ ટાયરમાં સિલ્વર કલર કરી નાખ્યો હે આગલા પાછલા બે ટાયરમાં. ઇન્ડિકેટર ફિટ થાય છે, પાછળના બે ફિટિંગ કરી દીધા હે. આ પાઇપે પાછળ ફિટ કરી દીધો કલર કરીને. આ ઇન્ડિકેટર હજી આગળના આમાં બે પડ્યા છે. જે આગળના ઇન્ડિકેટર ફિટ થાય છે, પાછળના ફિટ થઈ ગયા છે. આ એક ઇન્ડિકેટર છે ને 1100ના ચાર આવ્યા છે, એટલે 250 રૂપિયા એક ને પાંચ એની લાઇટું લેવી, એટલે 1100 રૂપિયાના આવ્યા. મિત્રો, આપને જે આ હે ને અરીસા માટેના બે પાઇપ આપને ચોંટાડી દીધા હે, જ્યાં માધ્ય વેલ્ડિંગ કરીને ચોંટાડી દીધા હે. આ અરીસા ફિટ કરવાના હે આમાં. ફાઇનલી મિત્રો, આપણે સાંજે જે આ બે અરીસા મારી દીધા હતા વેલ્ડિંગ કરીને. આનું વેલ્ડિંગ કામ હાલે હે. આ સારું એ મોબાઈલ રખા મારું એ ચશ્મા પહેરીને વેલ્ડિંગ લાગે નહીં તો. આ બુશિંગ બે નવા નાખી દીધા હે. ટોટલ ચાર બુશિંગ નવા નાખી દીધા ને એક નવી પિન નાખી દીધી. ચાલ હતી ની બધી નીકળી ગઈ મિત્રો.
ફૂલક નહીં થાય ને
ઉડાડે ને
એમાં એવું કે ઓની માથે જાય ને એટલે ફૂલક નહીં થાય.
ખરેટા માથે.
આ ઓલું સુરસની માથે.
હા, એ ખરેટા કહેવાય ને.
માથે જાય ને એટલે.
ફાઇનલી મિત્રો, જો આ દેવાજભાઈ આપને કોટિંગ કરવા ને જો આ સ્ટીકર દેવાજભાઈએ મારી દીધું છે. દેવાજભાઈ આજ આવી ગયા છે, સ્પેશિયલ ઓર્ડરમાં બોલાવ્યા છે. આમ જોઈ લો દેવાજભાઈને, ઓળખતા જઈશો તમે, ગુંદા ના છે ને એ બધે ઓળખતા હશે. સ્ટીકર માર્યા પછી મિત્રો કંઈક આવો વ્યૂ આવે છે. જો હજી તો કોટિંગ થાહે, હવે બાકી બીજું કંઈ કામ નથી, એક આગળનું બમ્પર મારવાનું છે બાકી. જ્યાં દેવાજભાઈ આવી ગયા.
એ તો જોયું મેં, કઈ નહીં આવ્યો. મેં કીધું આ ઓલો દેવાજ લાગે, બીજું કોઈ નહીં હોય.
હું કહેતો કે ત્યાં એક આવે
હે,
બોલાવવો પડ્યો છેલ્લે દેવાયતને.
દેવાજ વગર કઈ ના થાય તમારું.
સી અમાર પાસે
એ મને ટાઈમ નથી ને કે હું પેલા ગુંતું હક્યું થઈ ગયું તો હું પૂગી ના હકી થાય નહીં.
જાઓ તો 2 લાખ.
ચા આવી ગઈ છે. હાલે
હા.
ક્યાં માથાની લાઈટ ક્યાં
આ લાઈટ વાળું ઓલું નથી પહેરવાનું.
હતું? એ બધું ક્યાં ગયું કેને ખબર?
આની પાસે હતું
એટલે વાંચવાનું છે, રાઈતે નહીં. જતીન બધા છે ત્યાં હું એમ કે કામ તો બધું પાણી પાણી માંથી નીકળી આય બાઈ.
ક્યાં? એ મેં સાંભળો, પેલા ગુંદરી બોલ્યો પેલા જ કઈ એવી રીતે બેકવર્ડ નીકળી ગયું.
શાઇનિંગ થાય છે અત્યારે.
ત્યાં ઝાપો ચડાવીને ટાઈટ કરીને મેં કરી દીધું. આ કઈ ભીંડરી થઈ ગઈ, આજે સુધી આવી એ પછી ધીરું પાડ્યું કા
આથી બાકી કાંઈ નહોતું આવી ગયું. ગુંથરીમાં આ નહોતું કર્યું લખે, આ તો હમણાં ફીટ કર્યું છે.
ત્યાં
ગુંથરી ગુંથરી શું કરે?
ગુંદરીમાં કઈ નથી આવે, ગુંદરીમાં નથી એમ કે શું કરે? હા, ચમચન.
એટલે કલર હોય શું હોય?
કામ કરો યાર, ખોલેલ જ પડ્યું કે
કામ તારે મારું કરી દેવાનું છે.
તમારે થઈ જતું હોય તો કઈ ના કરવાનું હોય,
ના થાય મારાથી એટલે તને કીધું.
ના થાય એમ કરી દેવાનું હોય.
તારા બોરનું છે, ભલે અઠવાડિયું થાય, 10 દી થાય, 15 દી થાય, હું ત્યાં મૂકી દઉં.
પણ તું એમ કે મેં તો ના પાડી કે આમાં ખાલી હાથો જ લીધો છે.
ઓલા નથી કરવું એક બે
ઇન્જિન બેન્જિન હું ખાલી ભેગો હતો.
એન્જિન નથી કરવું આપણે, તો ચાલુ જ છે બધું. ફેસિંગમાંથી લહરી જાય છે કે ગેરનું જરાક કરવાનું.
ફેસિંગ નો તો ફેસિંગ નવા નાખ ને એટલે ફેસિંગ રેડી.
પાપા હમણાં એક દી આવ્યા હતા, ધન બાપા, તેને ટ્રાય કરી.
હર્ષિંગ કાલ બે જણા જોતા હોય તો શું નથી નવરા, શું કરો?
આપના.
ચાલો મિત્રો, આ આશીષભાઈનું trector છે અને એ આપણી દુકાને બનાવે છે. બધું હાથે માગી ભીખીને કલરનું કંઈક બધું કરી, ભલે બનાવ્યું પણ બનાવ્યું જંતેડા જેવું. આપણું નામ
ઓ જગન કે ને, એ જગન.
વરે જગત. આજે આવ્યું હોય કાંઈ નથી આવવાનું નથી, ના આવે એક દી હોય.
તો ફાઇનલી મિત્રો, અત્યારે આપને ટ્રેક્ટરનો કાંઈક આવું લુક થઈ ગયો. આપણે trector જનરલી કલર કર્યો, બ્રેકના પટ્ટા બદલાવ્યા, આ પ્લેટુમાં કલર કર્યો, તો કાંઈક trector હવે આપનું આવું દેખાવા માંડ્યું. આમાં ઘણું કામ કર્યું હોય તો વિડીયોમાં તમે આખો પૂરો વિડીયો આપનો જોઈ લેજો.